વાપીના હનુમાન ફળિયામાં રહેતા હળપતિ પરિવારના ચાલતા પારિવારિક ઝઘડાએ એકનો ભોગ લીધો હતો, જેમાં ભત્રીજાએ જ કાકાને ચાકુના ઘા મારતા કાકાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. વાપીમાં હનુમાન ફળિયામાં રહેતા રમેશભાઈ છગનભાઈ હળપતિને ગત રાતે તેમના ભાઈના દીકરા કિશન ઉર્ફે ભાલો હેમંતભાઈ હળપતિએ ઉશ્કેરાઈ જઈ ચાકુના ઘા મારી દેતા રમેશભાઈ છગનભાઈનું વાપીની ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું.
પણ મેં પપ્પાને કીધું, પપ્પા જે કરતો તો કરવા દે ને, આપણું શું જાય? એને મમ્મી પપ્પા જાણે. પપ્પાને મેં કીધું ને થોડો આગળ મોકલે. પાછો રિક્ષા સાઈડ ગયો ને ચાકુ લાવ્યો ને પપ્પાને માર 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 કરે. હા, ચાકુથી.
ચાકુથી કેટલો લાંબો હતો ચાકુ?
આટલી છરી જેવી હતી. તે ટાઉનમાં જ છે, જમા કરાવ્યો.
કઈ કઈ જગ્યાએ માર્યો?
અહીંયા જ છે બેસ્ટમાં, અહીંયા લેફ્ટ સાઈડમાં સાઈડ છે ને હાથમાં છે.
અને બંને બાજુમાં બાજુ રહેતા હોય અને તેઓને અગાઉના સામાન્ય વાતમાં કાયમના માટે બોલાચાલી ઝઘડો થતો હોય, પાણી બાબતે, નળ કનેક્શન બાબતે બોલાચાલી થતી હોય, જે બાબતે ગઈકાલે પણ રાત્રિના સમયે બોલાચાલી થયેલી, જેમાં ઉશ્કેરાઈ જઈને આરોપીએ મરણ જનારને છાતીના ભાગે છરીનો ઘા મારી અને ડાબા ખભા પર છરીનો ઘા મારતા ગંભીર ઈજા પહોંચેલી, જેઓને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જતા હોસ્પિટલમાં સારવાર દરમિયાન મરણ ગયેલ છે. અને આરોપી કિશન ઉર્ફે ભાલી હેમંતચંદની પણ બનાવ વખતે વાપરેલા છરી સાથે ધરપકડ કરવામાં આવેલ છે.
હત્યા દરમિયાન દારૂ પીને આવ્યો હોય અને પારિવારિક ઝઘડામાં ઉશ્કેરાઈ જઈ કાકાની હત્યા કરી નાખતા વાપી વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે અને આવા નશેડી અને હત્યારા ભત્રીજાને કડકમાં કડક સજા થાય તેવી માંગ રમેશભાઈના પરિવારે કરી હતી. રિપોર્ટર સમીર ખાન સાથે સત્યડે.com, વાપી.